એક એવી તસવીર સામે આવી જે વિચલિત કરી મૂકે એવી છે કે ત્યાં આગળ બધું હવે સ્થિતિ સામાન્ય થઈ ગઈ છે અને ત્યાં અખાડાના જે સાધુ સંતો છે એ સ્નાન કરવા માટે જઈ રહ્યા છે તો હેલિકોપ્ટરથી એમની ઉપર પુષ્પ વર્ષા કરવામાં આવી રહી છે. નમસ્કાર. ઉત્તર પ્રદેશના પ્રયાગરાજની અંદર મહાકુંભનું જે આયોજન કરવામાં આવ્યું છે એમાં જે બદનસીબ અને કમનસીબ ઘટના સામે આવી કે ભાગદોડને કારણે લગભગ અત્યાર સુધીમાં 20એક લોકોએ જીવ ગુમાવ્યા હોવાનું સામે આવ્યું છે. પરંતુ એ પછી એક એવી તસવીર સામે આવી જે વિચલિત કરી મૂકે એવી છે કે ત્યાં આગળ બધું હવે સ્થિતિ સામાન્ય થઈ ગઈ છે અને ત્યાં અખાડાના જે સાધુ સંતો છે એ સ્નાન કરવા માટે જઈ રહ્યા છે તો હેલિકોપ્ટરથી એમની ઉપર પુષ્પ વર્ષા કરવામાં આવી રહી છે. આ એક વિચલિત કરી નાખનારું દ્રશ્ય છે કે આટલા બધા લોકોના મોત થયા છે અને એમના પરિવારોના ડુસકા હજુ શાંત નથી થયા, ત્યારે આ પુષ્પ વર્ષાને કારણે લોકો એવું કહી રહ્યા છે કે કમસે કમ મોતનો મલાજો તો જળવાવો જોઈતો હતો. તો આના વિશે હું તમારી સાથે વાત કરીશ. મારું નામ રાજેશ શાહ છે અને તમે જોઈ રહ્યા છો ગુજરાતના સૌથી મોટા ડિજિટલ ન્યૂઝ પ્લેટફોર્મ Khabarchhe.com. આજે મૌની અમાવસ્યા છે અને આજના દિવસ માટે એવું કહેવામાં આવે કે મહાકુંભમાં સ્નાન કરવું એ અમૃત સ્નાન કરવાનું કહેવામાં આવે અને દેશના જે ટોટલ 13 અખાડા છે એના સાધુ સંતોએ પહેલેથી એવી જાહેરાત કરેલી હતી કે આજે સવારે એટલે બુધવારે સવારના 5 વાગ્યાથી એક પછી એક અખાડાના જે સાધુ સંતો છે એ સ્નાન કરવા માટે જશે અને છેલ્લે જે અખાડા હોય એનું સ્નાન કરવાનું છેલ્લે આવશે, એવી રીતના એક ક્રમબદ્ધ નક્કી કરવામાં આવેલું હતું. પરંતુ બુધવારે મોડી રાત્રે લગભગ 1:30 વાગ્યાની આસપાસ આ સંગમ તીર્થસ્થાન છે તેની આસપાસ લોકોની એટલી બધી ભાગદોડ મચી ગઈ કે લગભગ 20 લોકોએ જીવ ગુમાવ્યા અને અનેક લોકો ઈજાગ્રસ્ત થયા છે અને એમને હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા છે. કેટલાય બધા લોકોનો જે સામાન છે એ વેરવિખેર થઈ ગયો છે. કોઈને ખબર નથી કે એમની બેગ ક્યાં છે, એમનો સામાન ક્યાં છે, એમના સ્વજનો ક્યાં છે. બધા લોકો વલોપાત કરી રહ્યા છે, આક્રંદ ચાલી રહ્યો છે. હવે જ્યારે આ ઘટના બની ત્યારે અખાડાએ એવી જાહેરાત કરી હતી કે એમનો જે સ્નાન કરવાનો જે ક્રમ છે, એમનો જે પ્રોગ્રામ છે એ કેન્સલ કરવામાં આવશે. પરંતુ જેમ સ્થિતિ રાબેતા મુજબ ગઈ એટલે ફરીથી એવું નક્કી કરવામાં આવ્યું કે અખાડાઓ જે છે એ સ્નાન કરવા માટે જશે. આપણા હિન્દુ સંસ્કૃતિની પરંપરા છે એની અંદર ઘણા બધા એવા કરતા હોય છે કે સ્મશાને ગયા પછી સ્નાન કરવા માટે જતા હોય છે. અને આપણે હિન્દુ ધર્મની અંદર એવું બી કહેવામાં આવ્યું છે કે મૃત્યુ એક નક્કી હોય છે, પણ આપણે કર્મ તો ચાલુ રાખવું જ પડતું હોય છે. સો મસ્ટ ગો ઓન એવું કહેવાય છે. એટલે સાધુ સંતો સ્નાન કરવા જાય એની સામે તો કોઈ વાંધો નહીં હોઈ શકે, પરંતુ જે અધિકારીઓએ આ વ્યવસ્થા કરવાની હતી કે આ જે સાધુ સંતો સ્નાન માટે સંગમ તરફ જઈ રહ્યા હતા એમની પર જે પુષ્પ વર્ષા કરવામાં આવી એ કમસે કમ રોકી શકતા હતા. કારણ કે આ જે અધિકારીઓ છે એનામાં એટલી તો બુદ્ધિ હોવી જોઈતી હતી કે જે લોકોએ એમના પરિવારના સ્વજનોને ગુમાવ્યા છે એમના મનની સ્થિતિ શું હશે, એમના એ હજુ તો એના આઘાતમાંથી બહાર નથી આવ્યા અને તમે હેલિકોપ્ટરમાંથી સાધુ સંતો પર પુષ્પ વર્ષા કરો તો એ લોકોને મનની સ્થિતિ કેવી થઈ જાય કે અમે અહીંયા આગળ રોકડ કરી રહ્યા છે, વલોપાત કરી રહ્યા છે અને આ સાધુ સંતો પર પુષ્પ વર્ષા કરવામાં આવે છે. આ બિલકુલ ખોટું છે એવું ઘણા બધા લોકો કહી રહ્યા છે કે ભાઈ કમસે કમ જ્યારે મહાકુંભની પવિત્રતાની વાત થતી હોય ત્યારે આવા પુષ્પ વર્ષા કરીને આવું કામ નહોતું કરવું જોઈતું હતું. આ કામને ઘણા બધા લોકો વખોડી રહ્યા છે. હવે મહાકુંભની અંદર ટોટલ જે 45 દિવસનું આયોજન છે એમાં 40 કરોડ લોકો આવવાની ધારણા છે અને ખાલી આજે મૌની અમાવસ્યાના દિવસે લગભગ 9થી 10 કરોડ લોકો આવવાના છે. હવે કરોડો લોકો આવે તો સ્વાભાવિક રીતના છે કે કંઈક એવી ઘટના બને તો એમાં એટલે જીવ ગુમાવવાની શક્યતા વધી જાય. પરંતુ આ જે ઘટના બની એ પછી જે અખાડાના સાધુ સંતો હતા એમનો જે નિયત કાર્યક્રમ હતો એના કરતાં 10 કલાક મોડો કાર્યક્રમ ચાલી રહ્યો છે અને જે પ્રમાણે જાણવા મળ્યું છે એ પ્રમાણે નિર્મલ અખાડા છે એમનો જે સ્નાન કરવાનો સમય છે એ છેલ્લો છે. બીજી તરફ આ ઘટના બની એ પછી જે બાંદા, કરવી, અરનારા મોહલ્લા, ચિત્રકૂટ, ઝાંસી, ગુજરાત, રાજસ્થાન, મહારાષ્ટ્ર આ બધા વિસ્તારની જે સરકારી બસો છે એને ટકટઈ બોર્ડર છે ઉત્તર પ્રદેશની અંદર, ત્યાં આગળ બધી બસોને રોકી દેવામાં આવી છે અને ત્યાં અસ્થાયી પાર્કિંગ કરી દેવામાં આવ્યું છે. પણ લોકો એટલા બધા મહાકુંભમાં જવા માટે આતુર છે કે ત્યાંથી પણ પગપાળા લોકો નીકળી ગયા છે. એનાથી એટલું બધું દૂર છે કે કંઈ કદાચ કેટલા કિલોમીટર થાય પણ તો પણ શ્રદ્ધાળુ અત્યારે જઈ રહ્યા છે. તો દર્શક મિત્રો, આવી અનેક વાતો સાથે અમે તમને મળતા રહીશું. Thank you very much.